નમસ્કાર, શું નામ બેન તમારું?
નમસ્કાર. રહેમતબેન.
હેમંતબેન, ક્યાં રહેવાનું?
રળોલ.
રળોલ ગામ, તાલુકો લીંબડી,
લીંબડી તાલુકો, જિલ્લો સુરનગર.
જિલ્લો સુરેન્દ્રનગર. તો બેન, તમને કંઈક તકલીફ હતી શરીરમાં, શું તકલીફ હતી?
ઢીસણની.
ઢીસણ દુખતા હતા. કેટલા સમયથી દુખાવો હતો?
2-3 મહિનાથી.
2-3 મહિનાથી ઢીસણનો દુખાવો હતો. તો એના માટે તમે કોઈ દવાઓ લીધેલી, કોઈ ડૉક્ટરને બતાવેલું?
હા, સુરનગરે જેલી ને અમદાવાદ જેલી, પણ ક્યાંય ફેર નહોતો પડ્યો.
શું?
રિપોર્ટે કર્યો હતો, ફોટા પડાયા હતા, તોય જરાય ફેર નહોતો.
બરાબર. તમે અમદાવાદ અને સુરેન્દ્રનગર રિપોર્ટ કરાવ્યો, એમઆરઆઈ કરાવ્યો, દવા લીધી, છતાં કોઈ પણ રાહત નહોતી.
નહોતી.
અત્યારે તો તમને બિલકુલ સારું છે ને?
સારું.
તો એ સારું શેનાથી થયું, જરા બતાવો ને.
પેલા આ દવા લીધી હતી.
એક તો આ જોઈન્ટ જીમ, ઓકે લાઈફ કેરની આ જોઈન્ટ જીમ લીધી હતી.
હા, બીજી આ લીધી હતી.
બીજી બીજી આ ઓર્થો મેગા, હા,
પછી બીજી આ.
અને આ કેલ્શિયમ D3.
હા,
આ ત્રણ દવા તમે લીધી અને આજે તમને બિલકુલ સારું છે.
બિલકુલ સારું.
આની કોઈ સાઈડ ઇફેક્ટ, આડઅસર, તમને કંઈ નુકસાન કર્યું આનાથી?
ના, કશું નહીં.
ઓકે. તો તમને જે આ તકલીફ હતી, તો એવી સમસ્યાથી જે લોકો પીડિત હોય, તમારી જેવી બહેનો, તો એને તમે શું સંદેશ દેવા માંગો છો અને તમને શું શું તકલીફ થતી હતી?
ભેંસ ખાલી નહોતી દોઈ શકતી, પેશાબ કરવા ઊભી થવ તો ઊભી નથી થઈ શકતી, બાથરૂમમાં જવું તોય સંડાસમાં જવું તોય ઊભી નથી થઈ શકતી, ચાલીને ઊભું થાવું હતું, પછી થઈ ન શકતી. પછી રોતી હતી બહુ કે મને રહેવાતું જ નથી, કે અમે મને ચેક લઈ જાઓ.
બરાબર. તો એ બધી તકલીફમાં આજે તમને સારું થઈ ગયું. તો આવી તમારી જેવી જેટલી બહેનો પીડિત હશે તો એ લોકોને તમે શું કહેવા માંગો છો આ દવા વિશે?
હા, દવા સારી છે એમ કે એ દવા મંગાવી લો તમે. મેં ચેકલાઈને કીધું કે આ દવા તમે મંગાવી લો, મને એનાથી ઢીસણ મટી ગયું.
હા, અને બીજાને તમે ગામમાં આપી હતી એને પણ રાહત છે.
હા.